રાજપીપળામાં ચાલતી મા કામલ ફાઉન્ડેશન દ્વારા જે નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે અંગે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ કોલેજ બોગસ હોવાની જે વાત કરી છે અને સરકાર દ્વારા પણ આ કોલેજને માન્યતા નહીં હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ ચૈતર વસાવાએ માંગ કરી છે કે જે વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેવામાં આવ્યા છે તેઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત કરવામાં આવે, વિદ્યાર્થીઓની લીધેલી ફી પરત કરવામાં આવે તેમજ આ બોગસ સંસ્થા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે ચૈતર વસાવાએ આ બાબત અલ્ટિમેટમ આપ્યા બાદ આજે જો કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી, જેના પગલે રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કલેક્ટર કચેરીના બંને મુખ્ય દ્વાર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઉપરાંત જે રાજપીપળામાં પ્રવેશવાનો દ્વાર છે ત્યાં પણ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આગામી સમયમાં ચૈતર વસાવા કઈ રીતે પગલાં ભરે છે તે જોવું રહ્યું, પણ હાલ તો ચૈતર વસાવાના અલ્ટિમેટમના પગલે પોલીસ તંત્ર સાબદું બન્યું છે.